મુંદ્રા તાલુકાના ધ્રબ ગામે મિલાદ શરીફની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મુંદ્રા તાલુકાના ધ્રબ ગામે શાનો શૌકતથી ઈદે મિલાદુન નબી, પૈગંબર સાહેબના જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી. ગામની મુખ્ય ગલીઓ અને મૈન રોડ ઉપરથી જુલુસ કાઢી "આકા કી આમદ મરહબા, મરહબા યા મુસ્તફા" ના નારા સાથે જુલુસ ધ્રબ મુસ્લિમ જમાતખાના મધ્યે પૂર્ણ થયું હતું. ત્યારબાદ જમાતખાનામાં તકરીરનો આયોજન કરવામાં આવ્યો હતો. તકરીરના મુખ્ય વક્તા મુફ્તી મૌલાના સફી અખ્તર સાહેબ લુની શરીફે પોતાની તકરીરમાં જણાવ્યું હતું કે કોઈ પણ ઇન્સાનનો દિલ દુખાવો ઇસ્લામમાં મનાય છે. ઇસ્લામ હંમેશા ભાઈચારા અને અમન શાંતિનો સંદેશો આપે છે. ત્યારબાદ બપોરે ન્યાજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે લુની શરીફ મદ્રેસાથી મૌલાના અબુસાલે સાહેબ, લુની શરીફ મદ્રેસાના મુફ્તી મૌલાના સફી અખ્તર સાહેબ તેમજ ધ્રબ જામા મસ્જિદના પેશ ઇમામ મૌલાના અલી મોહમ્મદ કુંભાર મુફ્તી સાહેબની આગેવાની હેઠળ તથા સમસ્ત તુર્ક જમાતના આગેવાનો અને નવયુવાનોની ઉપસ્થિતિમાં ઈદે મિલાદની ઉજવણી ધૂમધામથી અને ભાવપૂર્વક કરવામાં આવી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
અસલામ વાલેકુમ. મારું નામ સદામ હુસેન તુર્ક છે અને હું ધ્રબ ગામનો રહેવાસી છું. તમામ હિન્દુસ્તાનીઓને આજે ઈદ મુબારક આ મીડિયા વતી કહું છું. હુજુર અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું આજે વિલાદતનો દિવસ છે. એ નિમિત્તે આજે આપણે જુલુસ કાઢ્યો હતો ધ્રબ ગામમાં અને અમન અને શાંતિનો પેગામ આપ્યો હતો. હુજુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કહી ગયા છે, તમે અમન અને શાંતિથી રહ્યો. અને હુજુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની બહુ મશહૂર અને મહારૂફ એક હદીસ છે કે અલ ઇલ્મ વ નૂર, સદક અલ્લાહુલ અઝીમ સદકના રસૂલ અમીનુન કરીમ, કે હુઝુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કહે છે કે તમે ઇલ્મ હાસિલ કરો અને જે ઇલ્મ હાસિલ કરશે એનો ચહેરો નૂર જેવો હશે અને 8-10 લોકો જે આવતા હશે એમાં એનો ચહેરો દેખાઈ જશે કે આ ઇન્સાન ઇલ્મવાળો છે, આ ઇન્સાન ભણેલ છે, આ ઇન્સાન હોશિયાર છે. અને અગર એ માણસ ઇલ્મ હાસિલ કરશે તો એને ખબર હશે કે એના મા બાપ, એના વડીલ, એના ભાઈઓનું હક શું છે, એના ગામનું હક શું છે, એના દેશનું હક શું છે. તો હું બધાને એ મેસેજ દેવા માંગીશ કે તમે ઇલ્મ હાસિલ કરો. અસલામ વાલેકુમ.
સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા, સલ્લે અલા. આકા, આકા, सल्ले अला नबीना, सल्ले अला मुहम्मदिन, सल्ले अला शफीना, सल्ले अला मुहम्मदिन। यासीन ताहा व दुहा लौलाक आंजी शान में, कादिर करम माते कयो केॾो फज़ल फुरकान में। सरवर आंजी सिफ़तूं करियां एॾो ज़ोर नाए ज़बान में, वासिफ़ आंजी वसफ़ूं घणियूं कादिर कयूं कुरान में। सल्ले अला नबीना, सल्ले अला मुहम्मदिन, सल्ले अला शफीना, सल्ले अला मुहम्मदिन। दीदार दिलबर जो ॾिसां तसीए खुदा जग में जीहां, हुजरो मुहम्मद मुस्तफ़ा तंहिंजी चाट खे चुमियूं।
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।